હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી સ્ટાઇલ મગની છૂટી દાળ. ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો ફક્ત 5 જ મિનિટમાં તમે આ દાળ બનાવી શકો છો. એટલી ટેસ્ટી આ દાળ બનશે કે તમે વારંવાર આ દાળ બનાવવાનું પસંદ કરશો. અને અત્યારે તો કેરીની સિઝન છે, તો કેરીની સિઝનમાં કેરીનો રસ સાથે આ દાળ ખાવાની તો ખૂબ જ મજા આવે છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મગની દાળની રેસીપી જોઈ લેશું. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ મગની છૂટી દાળ. તે માટે આપણે 1 કપ મગની દાળ લીધી છે. આને મગસરી દાળ પણ કહેવામાં આવે છે. જે પીળી દાળ આવે છે તે જ આપણે આમાં ઉપયોગ કરવાનો છે. અને આ દાળને આપણે 1થી 2 કલાક પાણીમાં પલાળીને રાખવાની છે. ઓવરનાઇટ પણ તમે રાખી શકો છો, પણ તાત્કાલિક બનાવવી હોય તો 1 કલાક પાણીમાં પલાળો તો પણ ચાલશે. સાઈડમાં તમે જોઈ શકો છો કે મેં 1 કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખેલી હતી અને જોઈ શકો છો કે દાળની માત્રા 1 કરતાં પણ વધારે ડબલ થઈ ગઈ છે અને દાણો પણ ફૂલી ગયો છે. નખની મદદથી તમે કટ કરો તો આપણી મગની દાળ એકદમ કટ થઈ જાય છે. હવે આપણે આમાંથી પાણી દૂર કરી અને દાળનો વઘાર કરશું. ગેસ ચાલુ કરીને કુકર ગરમ કરવા રાખી દીધું છે. આ દાળ આપણે કુકરમાં બનાવીએ છીએ, ઇન્સ્ટન્ટ આપણી દાળ બની જશે. જો તમે કઢાઈમાં બનાવશો તો તેમાં સમય લાગશે. 3 ચમચી આપણે તેલ એડ કરી દઈશું. મગની છૂટી દાળમાં તેલનું પ્રમાણ વધારે હોય છે તો તે સ્વાદમાં પણ સરસ લાગશે અને દેખાવમાં પણ એકદમ મસ્ત લાગશે. જો તમે તેલ ઓછું ખાતા હોય તો તેલની માત્રા તમે ઓછી કરી શકો છો. તેલ આપણું ગરમ થાય પછી આપણે તેની અંદર 1 ચમચી રાઈ છે તે એડ કરી દઈશું. રાઈ થોડીક સાતળવા લાગે પછી આપણે તેની અંદર 1 સૂકું મરચું છે તે આપણે એડ કરી દઈશું. 1 તમાલપત્ર આપણે લીધું છે તેને પણ એડ કરી દઈશું. 7થી 8 લીમડાના પાન છે તે પણ એડ કરી દઈશું આપણે. અને હવે આપણે છે લસણની કળી લીધી છે, 5-6 નંગ મેં નાનું કટિંગ કરીને રાખ્યું છે તે આપણે એડ કરી દઈશું. આનો સ્વાદ દાળમાં એકદમ મસ્ત લાગશે. લસણ જો તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ચમચાની મદદથી આપણે સારી રીતે બધું સાતળી લેશું. જોઈ શકો છો કે રાઈ પણ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે તેની અંદર અડધી ટીસ્પૂન હિંગ છે તે આપણે એડ કરી દઈશું અને લસણનો કલર આપણે થોડુંક ચેન્જ કરવા દઈશું. થોડું થોડું લાલ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરશું બધું. જોઈ શકો છો કે લસણનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેની અંદર 1 નંગ લીલું મરચું મેં લીધું છે, નાનું કટ કરીને રાખ્યું છે તે આપણે કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે તેની અંદર 1 ચમચી લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું આની અંદર. અને તેની સાથે જ આપણે એક નાનું નંગ ટમેટાનું મેં કટ કરીને રાખ્યું છે તે આપણે એડ કરી દઈશું. ટમેટા નાખવાથી દાળનો સ્વાદ એકદમ ખટમીઠો લાગશે, એટલે ટમેટું તમારે ચોક્કસથી આમાં એડ કરવું.
ટમેટા નાખ્યા પછી આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું, જેથી કરીને ટમેટા આપણા વહેલા સતરાય છે. હવે આપણે મિક્સ કરી દઈશું પાછું ચમચાની મદદથી અને 1 મિનિટ સુધી આપણે બધા મસાલાને સરસ રીતે સાતળવા દેશું, ટમેટા ગળી જાય ત્યાં સુધી. 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે આપણા મસાલા એકદમ સતરાઈ ગયા છે, ટમેટા પણ સરસ રીતે ગળી ગયા છે. હવે આપણે તેની અંદર પલાળેલી મગની દાળ છે તે આપણે એડ કરી દઈશું. હવે દાળને પણ આપણે મિક્સ કરી લેવાના છે. બધી બાજુ આપણે એક સરખી મિક્સ કરી દઈશું. જોઈ શકો છો કે મસાલા સાથે આપણે એકદમ દાળને મિક્સ કરી દીધી છે ટમેટા અને લસણ સાથે આપણે. અને જો ઘરમાં શાકભાજી ન હોય તો ફક્ત 5 જ મિનિટમાં તમે આ ટેસ્ટી દાળ બનાવી શકો છો. અને કેરીના રસ સાથે તો આ દાળ ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ છૂટી છૂટી દાળ અને કેરીનો રસ અને સાથે પૂરી હોય તો બીજું કાંઈ ન જોઈએ. દાળ આપણી મિક્સ થઈ ગઈ છે એકદમ. હવે આપણે તેમાં મસાલા કરી લેશું. અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું લીધું છે તે આપણે એડ કરી દઈશું. ધાણા જીરુંનું પ્રમાણ આમાં ઓછું હોય છે, ધાણા જીરું તમે વધારે નાખશો તો દાળનો કલર આખો ચેન્જ થઈ જશે. 1 ચમચી આપણે લાલ મરચું લીધું છે તે આપણે એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂનથી પણ ઓછું આપણે ગરમ મસાલો લીધો છે તે આપણે એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. બધા મસાલા સાથે આપણે દાળને એકદમ મિક્સ કરી દીધી છે. ઓલમોસ્ટ આપણે દાળ એકદમ તૈયાર છે, ફક્ત એક વિસલની જરૂર છે ને એકદમ સહેલી 5 જ મિનિટમાં તમે આ દાળ બનાવી શકો છો. હવે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરશું. બહુ પાણી પડી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. એક વિસલ પૂરતું જ આપણે પાણીમાં એડ કરવાનું છે. હવે પાણી સાથે પણ આપણે મિક્સ કરી દઈશું, જેથી કરીને નીચે દાળ આપણે ચોટે નહીં ક્યાંય પણ. જોઈ શકો છો કે અડધા કપ પાણી નાખ્યા પછી આપણે દાળને એકદમ મિક્સ કરી લેવાની છે અને ઉપર તમે જોઈ શકો છો કે તેલ પણ આપણું થોડું થોડું છૂટું પડી ગયું છે. હવે ઢાંકણ બંધ કરીને આપણે એક વિસલની રાહ જોશું. એક વિસલ થઈ ગઈ છે અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દીધી છે અને કુકરને પણ આપણે નીચે ઉતારી લીધું છે. હવે આપણે ઢાંકણ ખોલશું. જોઈ શકો છો કે મગની દાળ આપણી એકદમ છૂટછૂટી થઈ ગઈ છે. ઉપરથી આપણે તેમાં કોથમીર છે તે એડ કરી દઈશું આ રીતે. હવે આપણે હળવે હાથેથી તેને હલાવી લેવાના છે કોથમીરને પણ. જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સરસ થઈ ગઈ છે. જોઈ શકો છો કે 5 જ મિનિટમાં આપણી મગની દાળ બનીને એકદમ તૈયાર છે. ઇન્સ્ટન્ટ દાળ તમારે બનાવવી હોય તો તમારે મગની દાળ જ બનાવવી ખૂબ જ સહેલી છે. ફક્ત 5 જ મિનિટમાં બની જશે અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગશે. હવે આપણે એક પ્લેટમાં તેને સર્વ કરી લેશું.
તો કેવી લાગી તમને આ દાળ? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બે લાઇકને દબાવો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.